આજે સુરેન્દ્રનગર ખાતે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીની મિટિંગ આજે આયોજિત કરવામાં આવી હતી. આ મિટિંગની અંદર એઆઈસીસીના સચિવ આદરણીય ભૂપેન્દ્ર મારવીજી, અમારા યુથ કોંગ્રેસના પ્રદેશના અધ્યક્ષ હરપાલસિંહજી, અમારા પ્રદેશના મુખ્ય પ્રવક્તા એવા મનીષભાઈ દોશી સહિતના જિલ્લાના બધા જ વરિષ્ઠ આગેવાનો, તાલુકા પ્રમુખશ્રીઓ, વિવિધ સેલ ડિપાર્ટમેન્ટના ચેરમેનશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગની અંદર મિટિંગ બાદ જે વોટ ચોર ગાદી છોડ જે સહી ઝુંબેશ સમગ્ર દેશની અંદર ચાલે છે, એ અંતર્ગત આજે જિલ્લા કક્ષાએથી પણ સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂ કરાવી અને આગામી દિવસોની અંદર તાલુકા અને ગામડા કક્ષાએ સુધી આ વોટ ચોર ગાદી છોડ સહી ઝુંબેશનો કાર્યક્રમ પણ અમે ચલાવવાના છીએ. અને સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની શહેરની જે વિકરાળ સમસ્યાઓ છે એને લઈને આજે સાંજે એક વિશાળ રેલી અને ધરણા પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ આજની વિસ્તૃત કારોબારી જિલ્લાના અધ્યક્ષ સન્માનીય નૌશાદભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને અને એઆઈસીસીના સહપ્રભારી, સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી ભૂપેન્દ્ર મારવીજીની અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકની અંદર આગામી દિવસોની અંદર પક્ષને મજબૂતી માટે મતદાર યાદી ચકાસણી કાર્યક્રમ અને સાથે સાથે મતદાર યાદીમાં થતી જે ગેરરીતિઓ છે એની સામે કોંગ્રેસ પક્ષે મજબૂતીથી જે જે કામ પક્ષના કાર્યક્રમોમાં એ કાર્યક્રમની રૂપરેખા સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાથોસાથ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી વોટ ચોર ગદ્દી છોડનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. એ કાર્યક્રમમાં સાથે સાથે સહી ઝુંબેશનો પણ કાર્યક્રમ છે. તો એ મુદ્દાને લઈને પણ કાર્યક્રમને તાલુકા વાઇઝ, જિલ્લા જિલ્લાની અંદર સંગઠનના પ્રભારીઓ વિશેષ કરીને જ્યાં જ્યાં કાર્યક્રમો છે એને મજબૂતીથી અમલવારી કરવા માટે અને લોકો સાથે જનસંપર્ક વધારવા માટેની પણ આ વિસ્તૃત કારોબારીમાં ચર્ચા થઈ. સમગ્ર દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષનું સંગઠન મજબૂત થાય અને સાથે સાથે કોંગ્રેસ પક્ષ એની સંગઠનના માધ્યમથી જનતાનો અવાજ બને એ દિશામાં પણ આગામી કાર્યક્રમોનો નિશ્ચિત કરવામાં આવ્યા છે.